અને હવે વાત કરીએ જોખમમાં સુરક્ષાની. દેશની સુરક્ષા સૌથી મહત્વપૂર્ણ બાબત છે. સુરક્ષાના ભોગે વિકાસ કરવો યોગ્ય નથી. જોકે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન એવું કાર્ય કરવાનું વિચારી રહી છે જેના કારણે સુરક્ષા જોખમાઈ શકે છે. Ahmedabad શહેરના કેન્ટોનમેન્ટના શસ્ત્રાગાર પાસેથી બ્રિજ અને રસ્તો બનાવવાની દરખાસ્ત મૂકવામાં આવી છે.
Ahmedabad નો કેન્ટોનમેન્ટ વિસ્તાર સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વનો છે અને આથી અહીં સઘન સુરક્ષા પણ રાખવામાં આવે છે. કેન્ટોનમેન્ટ વિસ્તારમાં આવેલા પ્રસિદ્ધ કેમ્પના હનુમાન મંદિરમાં આવતા ભક્તોને પણ પગપાળા દર્શન માટે જવું પડે છે, તો ફોટો વિડીયોગ્રાફીની તો મનાઈ હોય એ સ્વાભાવિક છે. કેન્ટોનમેન્ટ અને આર્મીના શસ્ત્રાગારની સુરક્ષા માટે આર્મી તંત્ર સજાગ છે. ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવી છે, પરંતુ Ahmedabad મહાનગરપાલિકા એવા પગલાં ભરવા જઈ રહી છે જેના કારણે દેશની સુરક્ષા જોખમાઈ શકે છે. શાહીબાગ કેન્ટોનમેન્ટ વિસ્તારમાં શસ્ત્રાગાર નજીકથી 24 મીટર પહોળો રસ્તો બનાવવાની મહાનગરપાલિકાએ દરખાસ્ત કરી છે. તાજ હોટલ ચાર રસ્તા પાસેથી નીકળતો આ રસ્તો આર્મીના શસ્ત્ર ભંડાર થઈ મોટેરા નીકળશે, એટલે કે લગભગ 2 કિલોમીટર લાંબો રસ્તો હશે. સાથે સાથે શસ્ત્રાગાર પાસેથી બ્રિજ બનાવવામાં આવશે. આમ જો આ પ્રક્રિયા કરવામાં આવશે તો આ માર્ગ પર મોટી સંખ્યામાં વાહનોની અવરજવર થશે. ગમે ત્યારે ત્રાસવાદી હુમલો પણ થઈ શકે છે. ખુદ આર્મીના લોકોનું પણ માનવું છે કે કોર્પોરેશનની આ કામગીરીથી સુરક્ષા જોખમાઈ શકે છે.
એની દ્રષ્ટિએ જોતા આટલો નજીકથી પબ્લિક રોડ કાઢવો એ મારી સમજમાં યોગ્ય નથી. કેન્ટોનમેન્ટની આટલે પાસેથી અને તે પણ કેન્ટોનમેન્ટની થ્રુ આવો પબ્લિક રોડ પસાર થવો એ સુરક્ષાની દ્રષ્ટિએ તો મારા ખ્યાલથી સારું નહીં જ કહેવાય.
શાહીબાગ કેન્ટોનમેન્ટ પાસેથી રસ્તો અને બ્રિજ બનાવવાના સત્તાવાળાના નિર્ણય સામે આર્મીએ જબરજસ્ત વિરોધ નોંધાવ્યો હતો અને આખરે 2004માં રસ્તો નહીં બનાવવાનો નિર્ણય કરાયો હતો. ડીપી અને ટીપીમાં ફેરફાર કરી પ્રપોઝ રોડ બ્રિજને કેન્સલ કરાવ્યા બાદ ગુજરાત સરકારના ગેજેટમાં પણ તેનો ઉલ્લેખ કરી દેવાયો હતો. થોડા વર્ષ પછી કોર્પોરેશને સદર બજાર પાસેથી રસ્તો કાઢવાની દરખાસ્ત આર્મીને મોકલી હતી, જેનો આર્મીએ સ્વીકાર કર્યો હતો. આ બાબતને લઈને વર્ષ 2007માં મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા 24,480 ચોરસ મીટર જગ્યા સામે આર્મીને તેટલી જગ્યા અન્યત્ર આપવાનો ઠરાવ પણ પાસ કરવામાં આવ્યો હતો. જો કે રામ જાણે શું થયું કે આ અંગેનું કામ ચાલુ થયું નહીં. તત્કાલીન આર્મીના સ્ટેશન કમાન્ડર કર્નલ બીએમ જાડેજાએ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ઉત્પલ પડિયા અને રંગાવાને 2-3 રિમાઇન્ડર પણ લખ્યા હતા, છતાં કંઈ પ્રગતિ કરાઈ નહીં. આમ આ કામ બાકી રહી ગયું. જો કે રહી રહીને હવે ફરી સ્ટેન્ડિંગ કમિટીમાં આ કામ લાવવામાં આવતા આ બાબત ચર્ચાનો વિષય બની છે. કોઈ ચોક્કસ વ્યક્તિઓનું હિત જાળવવા આ કામ આટલા વર્ષો બાદ પુનઃ લાવવામાં આવ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. વળી એક સમયે આર્મી દ્વારા રસ્તો બનાવવાનો વિરોધ કરવામાં આવ્યો હતો, પણ હવે એવો જાદુ થયો છે કે તે વિરોધ પણ શમી ગયો છે. આ સમગ્ર મેટરમાં કોનો જાદુ ચાલી ગયો છે તે એક પ્રશ્ન છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અધ્યારુ, GSTV.